वडोदरा शहर में पानीगेट विस्तार में 27 तारीख को रात को लगभग 10 बजे, 10:15 बजे के आसपास एक हमलावर ने मोहम्मद सैयद जुल्फ़िकार को हमला किया और ख़तरनाक हमला किया।
ગઈકાલે રાત્રે 9:45થી 10 વાગ્યાની વચ્ચે એક વ્યક્તિને સ્ટેબિંગ કરવાનો બનાવ સામે આવ્યો.
तुरंत पुलिस उसको एसएसजी हॉस्पिटल ले गई और बताया जा रहा है कि एसएसजी हॉस्पिटल जाने के बाद उसका इंतकाल हो गया, लेकिन पुलिस को बड़ी कामयाबी मिली है इसमें।
તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ. જે વ્યક્તિને સ્ટેબિંગ થયું હતું તેને એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. તપાસ કરતાં જાણવા મળ્યું કે જેને પર ચપ્પાથી ઘા કરવામાં આવ્યો તેનું નામ મોહમ્મદ ઝુલ્ફિકાર સૈયદ છે, જેની ઉંમર 35 વર્ષ આસપાસ છે અને તેને હુમલો કર્યો છે તે વિશાલ કહાર નામની વ્યક્તિ ત્યાંની જગ્યા પરથી ફરાર થઈ ગઈ.
पुलिस ने तुरंत उसको गिरफ्तार कर लिया है। हमलावर जो है वो अपनी जगह से तुरंत फरार हो गया था, लेकिन पुलिस को बड़ी कामयाबी मिली, पुलिस ने उसको गिरफ्तार कर लिया है। देखिए हमारी पूरी रिपोर्ट विस्तार से और क्या कुछ बताया पुलिस के आला अधिकारियों ने, पूरा वीडियो देखिए, तब आपको समझ में आएगा कि क्या कुछ हुआ था 27 तारीख रात शाम।
રાત્રે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ, પીસીબીના માણસો, એલસીબીના માણસો બધા અલગ અલગ ટીમમાં મહેનત કરી અને રાત્રે 12-1 વાગે. ગઈકાલે રાત્રે 9:45થી 10 વાગ્યાની વચ્ચે એક વ્યક્તિને સ્ટેબિંગ કરવાનો બનાવ સામે આવ્યો હતો. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ. જે વ્યક્તિને સ્ટેબિંગ થયું હતું તેને એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. તપાસ કરતાં જાણવા મળ્યું કે જેને પર ચપ્પાથી ઘા કરવામાં આવ્યા છે તેનું નામ મોહમ્મદ ઝુલ્ફિકાર સૈયદ છે, જેની ઉંમર 35 વર્ષ આસપાસ છે અને તેને હુમલો કર્યો છે તે વિશાલ કહાર નામની વ્યક્તિ ત્યાંની જગ્યા પરથી ફરાર થઈ ગયેલ હતી. રાત્રે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ, પીસીબીના માણસો, એલસીબીના માણસો બધા અલગ અલગ ટીમમાં મહેનત કરી અને રાત્રે 12-1 વાગ્યા આસપાસ આરોપીને પકડી લાવવામાં આવ્યા હતા. આરોપીને પૂછપરછ કરતાં જે હકીકત સામે આવી છે તેમાં જે વ્યક્તિ મરણ જનાર છે તેના 3 વર્ષ અગાઉ ડિવોર્સ થયા હતા અને તેની પત્ની સાથે કંઈક રિલેશન હશે તે બાબતે અંગત અદાવત રાખીને બંને વચ્ચે ગઈકાલે માથાકૂટ થઈ અને માથાકૂટના અંતે જે વિશાલ કહાર છે તેણે ચપ્પાથી છરીના ઘા કર્યા અને સારવાર હેઠળ દર્દીનું મૃત્યુ થયું છે.
આજે વિશાલ કહાર છે તેનો સાથે સંકળાયેલો છે, કશું વિગતો સામે આવી છે?
ભૂતકાળમાં એના વિરુદ્ધમાં 3થી 4 ગુના દાખલ કર્યા છે, જેમાં એક દારૂ પીવાનો કેસ છે અને એક મારામારીનો કેસ અત્યારે હાલ પૂરતો સામે આવ્યો છે.
ક્યાંથી પકડાયો છે આ?
તે ભાગીને સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે નદીની ભેખડો છે ત્યાં ભાગી ગયેલ હતો અને ત્યાંથી પોલીસ એને પકડી લાવી છે.
પોલીસે શું શું કવર કર્યું છે એની પાસે? કોઈ અટકાયત?
તેની પાસેથી જે ચપ્પુ છે તે મળી આવ્યું છે, તેના કપડાં છે જેના પર ખૂનના નિશાન છે તે મળી આવ્યા છે. એફએસએલ ને ઉપયોગ કરીને, એફએસએલની સાથે રાખીને એફએસએલની ટીમ દ્વારા તે તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. ઇન્ક્વેસ્ટ ફોર્મ ભરી દેવામાં આવ્યું છે અને અત્યારે હાલમાં પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલુ છે.
એટલે ઝઘડો કેમ થયો? કેમ?